જ્યારે આ પોલીસવાળા કાયદાથી ઉપર પોતાની જાતને સમજે છે અને ગમે તેને ફટકારે છે અને પોતાની ઈચ્છા મુજબ કામ કરે છે, ત્યારબાદ એક સમય આવે છે કે તેમણે તેનું પરિણામ ભોગવવું પડે છે અને આવી સ્થિતિ ઊભી થઈ છે અમરેલીના પોલીસવાળા સંજય ખરાતની. વિગતવાર વાત કરવી છે ગુજરાત હાઈકોર્ટના વકીલે શું કહ્યું તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસમાં રહેલા ઉચ્ચ પોલીસ અમલદાર એટલે કે આઈપીએસ કક્ષાના અધિકારી, ડીવાયએસપી કે તેમનાથી નીચેના કક્ષાના અધિકારી તે પોતાની જાતને જ્યારે કાયદાથી ઉપર સમજે છે ને ત્યારબાદ મામલો જ્યારે કોર્ટમાં પહોંચે છે તે પછી તેમને પરિણામ પણ ભોગવવું પડે છે. ગુજરાત પોલીસમાં ભૂતકાળમાં આવા અનેક દાખલા છે અને તેમાંથી જે પોલીસવાળા શીખ નથી લેતા તેમણે પરિણામ ભોગવવું પડે છે. અમરેલીમાં જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને પોલીસવાળા પર ગંભીર આરોપ પર આરોપ લાગી રહ્યા છે, તેને લઈને ગુજરાત હાઈકોર્ટના વરિષ્ઠ વકીલ આનંદ યાજ્ઞિકે અમરેલીના પોલીસવાળા Sanjay Kharat પર ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે આરોપીઓને જ્યારે ફટકાર્યા તે સમયે આ ડીએસપી પોતે હાજર હતા અને ડીએસપી પોતે જ આરોપીઓને માર મારવાના કેસમાં સૌથી પહેલા નંબરના આરોપી છે.
જ્યારે પોલીસ કસ્ટડીમાં દીકરીને મારી અને એ સિવાય મનીષભાઈને માર્યા, મનીષભાઈને, ત્યારે આજ સંજયભાઈ ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ મારતી વખતે ત્યાં હાજર હતા. રિમાન્ડ આપ્યા તેની પહેલા આજ સંજયભાઈ જે ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છે, અમરેલીના વડા છે પોલીસના, એમની જવાબદારી છે કે અમરેલીની પોલીસ એ કાયદાની મર્યાદામાં વર્તે. એની જગ્યાએ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી તેમની ઓફિસમાં અને આ ચાર નિર્દોષ કથિત આરોપીઓને એમની પાછળ ઊભા રાખી અને એમની ડિગ્નિટી, એમની મર્યાદા અને એમનો વિવેક કે જે બંધારણ એમને આપે છે એનાથી તેમને વંચિત કર્યા. આ લોકો કંઈ આતંકવાદી નથી, આ લોકો કંઈ મોટા બુટલેગર નથી, આ લોકોએ કોઈ ખૂન નથી કર્યા, આ લોકો કંઈ ડ્રગ પેડલર નથી, અને છતાં પણ એમને મજબૂર કરીને ડીએસપીએ એમની પાછળ ઊભા રાખ્યા કે જ્યારે બહુ મોટા પીઢ ગુનેગારો હોય. એટલે આજે ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ પોલીસને કહ્યું કે જે ઘટના આ પાટીદાર દીકરી સાથે થઈ છે એ સિવાય બાકીના 3 આરોપીઓને પણ પોલીસ કસ્ટડીમાં મારવામાં આવ્યા છે અને એમને જ્યારે મારતા હતા ત્યારે આ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ હાજર હતા ત્યાં. એટલે અમારા પ્રમાણે, આ દીકરી પ્રમાણે અમરેલીના ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ કસ્ટડીની અંદર જે અત્યાચાર થયો તેને માટેનો આરોપી નંબર 1 છે અને મુખ્ય આરોપી એ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ હોય, એની હાથ નીચે કામ કરતા ઓફિસરોને તપાસ સોંપાય કે અમરેલીની પોલીસે અત્યાચાર કર્યો છે કે નહીં, એની નિષ્પક્ષતાની અંદર દીકરીને વિશ્વાસ નથી, એટલે અમે સીટને સ્વીકાર કરતા નથી.
આમ અમરેલીમાં જે પ્રકારે આ યુવતીને ફટકારીને ત્યારબાદ તેનો વરઘોડો નીકળવાનો આરોપ લાગ્યો, ત્યારબાદ આ પોલીસ છે તેની ઊંઘ હરામ થઈ ચૂકી છે અને ગુજરાત પોલીસની પણ છબી ખરડાઈ છે. ન માત્ર ગુજરાતની પોલીસ પરંતુ રાજ્યની સરકાર છે તે પણ આ મામલે દબાણમાં આવી ચૂકી છે અને ખુલાસા પર ખુલાસા તેમણે કરવા પડી રહ્યા છે. આનંદ યાજ્ઞિક ગુજરાત હાઈકોર્ટના એક સિનિયર વકીલ છે અને જે પ્રકારે તેમણે ડીએસપી સંજય ખરાતને આરોપમાં ઊભા કર્યા છે તે જોતા આવનારા સમયમાં સંજય ખરાતની મુશ્કેલીઓમાં બહુ મોટો વધારો થઈ શકે તો પણ નવાઈ નહીં. ગુજરાતની પોલીસે ભૂતકાળમાંથી શીખ લેવાની જરૂર છે અને જે સમયે આ નેતાઓ કે રાજકારણીઓના ઇશારે જ્યારે કોઈ કામ કર્યા છે ત્યારબાદ પરિણામ આ પોલીસે જ ભોગવવું પડ્યું છે. આ હંમેશા યાદ રાખે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.